નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના 13 નંબરના તાજીયા એવા હુસૈની ગ્રુપ દ્વારા છેલ્લા 13 વર્ષથી તાજીયા બનાવે છે અને આ 14મું વર્ષ બેઠું છે. તેમની ટીમ દ્વારા દર વર્ષે તાજીયા બનાવવામાં આવે છે. આ તાજીયા બનાવવામાં 2થી 2.5 મહિના થાય છે અને આ તાજીયા બનાવવાનું કામ 2.5 મહિનાથી ચાલુ છે અને શનિવારે રાતે તાજીયા પડમાં આવશે અને તારીખ 6 જુલાઈ 2025ને રવિવારે આસુરા બનાવવામાં આવશે.
અસલામુ અલૈકુમ. હુસૈની યંગ ગ્રુપ મહુવા દ્વારા 13 વર્ષ પૂરા થયા છે આ તાજિયાના અને 14મું વર્ષ આ તાજિયામાં બેઠેલ છે. આ જેટલા છોકરાઓ અહીંયા ઉભેલા છે અને હાલમાંથી અમે ગ્રુપ સર્કલ થઈ અને તાજિયા બનાવીએ છીએ. તાજિયા બનાવવામાં 2થી અઢી મહિના થાય છે હાલમાં અને 2.5 મહિનાથી આ કામ ચાલુ છે. ઇન્શાઅલ્લાહ અમે શનિવારે રાતે ઇમામ હુસૈનના નવમા દિવસના દિવસે માહે Muharram ના તાજિયા પડમાં આવશે 9 તારીખે અને રવિવારે આશુરા બનાવવામાં આવશે 6 તારીખે. અને અમારી પરમિશન છે અહીંથી ગોળ બજાર થઈ, અબુ તાલિબ થઈ, ગોળ બજાર થઈ, સુખડિયા છે, સુખડિયા શેરીથી મેમ્બર થઈ અને પીરદાદા ચોકમાં, પીરદાદા ચોકમાં થઈ અને સોની બજારમાં તાજિયાની બેઠક છે. ત્યાં સોની બજાર તાજિયા બેઠશે અને ત્યારબાદ ત્યાં નિયાદનો અને ત્યાં હુસેની ગ્રુપ દર વર્ષે નિયાદનો અને એકતાનો ભાઈચારો રાખી અને સાથ સહકાર મેળવી અને સાથ સપોર્ટ દે છે, તે બદલ બધાનો આભાર.